સ્ટેટસમાં બનાવ. અરે.
હા, મારી મારી વિરાટ
ભયો સભાવાળો મંડળવાળો હવની જય.
મામા
એ મારા ડાયરે આ રાવણ મારા વિહતના રોમ હવની જય કરે. કરધણીઓ હવની જય. સારું થાય.
સાચું મારે
શું કહું રબારીઓ?
આમાં.
માળી માળી
હે ભગવાન, મારો વિહતનો રોમ એક દોઢ આલે ભુવાજી.
સારું વેણ છે. સવારે છોડ
છે માળી.
એ મારા વિહતનું એવું કેવું હોય કે હવની બોધી મુઠ્ઠી લાખની મારો રોમ હવની બોધી રાખશે.
બોલ મારે. સાચું મારે. સાચી વાત, હા, સાચી વાત.
શું કહું હું કહેતા હરી વેગળા પછી દેહયું
સાચું.
આમાં.
મા મા
આ કોક આવા બનવાના આવા પરભવના તમારા આ પટેલાના આ રાવળ દેવના આ દેહઈના લેખ છે.
સાચું મારે.
લેખ વગર તો બનો જ મત.
શું કહું?
સાચું મારે.
લેખવાનું બનતું નહીં, પળવાનું પાકતું નહીં ભાઈ.
સાચું.
હે ભાઈ,
આમાં.
હું માતા એમ કહું કે લેખવાનું બનતું નહીં, પળવાનું પાકતું નહીં, પણ દેહઈઓ જો પાચું હોય અહીંયા પીડા થાય ને વાજુ હોય ને વેદના થાય.
સાચું. માં તને સાચું મારે.
આવું મારું વિહતનું કેવું છે.
સાચું.
સાચું કે ભાઈ?
સાચું મારે.
સાચી માળી.
લો આ લાલભાઈ ફૂલભાઈ તો દસ લાખ કઈ બોલી ગઈ, બોલી કે
સાચી માં. માળી.
તે એનો વ્યવહાર લઈને મેલો પાટે ને ઈ હવે એનો વ્યવહાર લઈને ઘેર જાય એટલે ખમાન મજા.
સાચું. એ કરધણીયો કગરો દેરું કગરે છોડી ભલે છે મારી અમને સમજણ.
યાદ કરો મારી આ તો માતા કે માણસો આ બાબા સાહેબ પડતી નહીં પડે અને થોડી અમે તમારા સભાનું થાય મારી.
હા.
આ તમારું એ દેવની ખબર છે બરાબર. હા મારા તું મારા રસ્તામાં જા એ વ્યવહાર છે, પણ મારે રસ્તો કરો કેવું છે ભાઈ, બીજું કશું કથા નહીં મળી.
દેહયો મંડળ વાળો એ ટાઈમ મારા રાવણ રબારી એક વર્ષ શ્રાવણ બીજી વર્ષ ભાદરવો વર્ષો તો રસ્તે હેડતા ઘર લગતા આવતા નતા ભાઈ.
હા હા તો એ છે પડી પર બની છે, એ વેળા બની છે મારી, તો ટેમ બન્યો છે.
મારે.
રાજુ ભાઈ એ દાડા શ્રાવણ ભાદરવા મને માતા યાદ આવે છે.
હા તો હા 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 ના મારી
ખમા તને.
રાવળ દીવો સમય જાતા તમે ભૂલો પણ મને માતા હજુ એમને એમ તાજુ ન તાજુ લાગે છે.
હાચું મારે.
વગાડી મોન ઠાકર. એ ભાઈ
ખમા તને.
માતા બોલી એનો વ્યવહાર હાલો એટલે મટી જાય, ગરધણીઓ મટી જાય, મટી જાય મટી જાય.
વિશ્વાસ આવે.
મટાડો મટાડો તમારી ખમા કે આવી છે
શું કહું દે હયું?
મટાડો બેઠા મારે.
અરે આ પર રસ્તા રસ્તા નો મારી.
આને આજ જો કદાચ મારી રાવણની માતા માંથી ખોટના ખાતર નાખીને હેડા, આ દેહની માતા ખોટના ખાતર નાખીને ઘેર જાય
હાચું મારી
અને દેહી જે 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 ને પાયણાની ભૂખ છે, જો કદાચ છે ને બાર મહિના થાતા થાતા ઘોડિયા એકોળવા ના આવું જગતમાં મારું નામ વડની માતા નહીં.
યે યે.
હે ભાઈ બરોબર રોમ લમણો વાળે
હાચું મારે.
અને જો કદાચ પાયણા બંધાઈ જાય તો મારો દેવનો આખો વ્યવહાર રબડતો હતો. શું કઉ છું, મારો દેવનો વ્યવહાર રબડતો હતો, પણ મારો વ્યવહાર આલો ને જો કદાચ છે ને ધની આલીને હેડું બાર મહિના થાતા થાતા ઘોડિયા હેકોળવા ના આવું જગતમાં વડની માતા નહીં.
હાચું મારે.
આવું મારું વિહતનું કેવું છે. ભયો સભાવાળો દેહૈયો ખમા કઉ છું, તમારી રબારી નાતની માતા છું.
ભાઈ.
શું કઉ છું, દેહોણના બારની દેવી છું.
હાચું ખમા તને.
અને પળવાણા બોલતી નહીં, પળ લઈને ઉતરું તો તો મારા પ્રભુ જરૂર મારો વાળીના ભેળી લઈને આવું છું.
હાચું મારી હાચું
આવું મારું વિહતનું કેવું છે.
હાચું મારી
લો ભાઈ, આ માતા બોલી એમાંથી એ બસકું ફેદવાની ને એમાંથી ઉતરવાની મને વિહત ને મારો રોમ રજા હાલતો હોય.
હાલ ચાલ છે વળિયા. આ હવે આવા પડે ખબર પડતી નહીં મારી. હું બોલું ને એવું એટલું ખબર પડતી નહીં મારી.
તો મારાથી ન્યાચું ઉતરાય ને કે ભાઈ મારા બસકું ફેદાય નહીં. મારા રોમથી હું મોટી નહીં.